નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. આજે આપણે વાત કરીશું એક એવા વિષય પર જે પ્રાચીન જ્ઞાન અને આધુનિક વિજ્ઞાન બંનેને જોડે છે. વિષય છે herbal remedies. આપણા ઋષિમુનિઓએ હજારો વર્ષો પહેલાં જ ઔષધીય છોડની શક્તિ શોધી કાઢી હતી. આયુર્વેદમાં તુલસી, હળદર, આદુ, અશ્વગંધા જેવા અનેક ઔષધીય છોડના ફાયદા જણાવાયા છે. તે સમયે આ જ હર્બલ રેમેડીઝ બીમારીમાંથી રાહત મેળવવાનો મુખ્ય રસ્તો હતો. આજે આધુનિક વિજ્ઞાન પણ પ્રાચીન જ્ઞાનને સ્વીકારી રહ્યું છે. સંશોધન દર્શાવે છે કે હળદરનું કર્ક્યુમિન કેન્સર સામે લડવામાં મદદરૂપ છે. આદુ પાચનતંત્રને મજબૂત કરે છે અને તુલસીમાં એન્ટીવાયરલ ગુણધર્મો છે. એટલે કે વિજ્ઞાન હવે સાબિત કરી રહ્યું છે કે આપણા દાદા દાદી જણાવતા ઘરગથ્થુ ઉપચાર ખરેખર અસરકારક છે. તો પ્રશ્ન એ છે કે હર્બલ રેમેડીઝને આજના વ્યસ્ત જીવનમાં કેવી રીતે સામેલ કરવા? રોજ સવારે તુલસીવાળું પાણી પીવું, દૂધ કે ચામાં હળદર ઉમેરવી, તણાવ ઘટાડવા માટે અશ્વગંધા લેવી, શરદી ખાંસી માટે આદુ અને મધ લેવા. આવા નાના નાના ઉપાયો આપણને સ્વસ્થ જીવન તરફ દોરી જાય છે. પણ એ યાદ રાખજો મિત્રો, herbal remedies ચમત્કારિક છે એટલે એનો અર્થ એવો નથી કે દવાઓને અવગણવી જોઈએ. ગંભીર બીમારીમાં હંમેશા ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. તો મિત્રો, herbal remedies એ એક એવો પુલ છે જે પ્રાચીન જ્ઞાન અને આધુનિક વિજ્ઞાનને જોડે છે. જો આપણે એને સમજદારીથી જીવનમાં અપનાવીએ તો સ્વાસ્થ્ય અને સુખ શાંતિ બંને મેળવી શકીએ છીએ.